સિહોર તાલુકાના ચોરવડલા ગામના બાળકના કાનમાંથી કોક્રોચ નીકળતા લોકોમાં આશ્ચર્ય. સિહોર તાલુકાના ચોરવડલા ગામના 5 વર્ષથી બાળકને કાનમાં દુખાવો થતો હોય, જેને લઈ પરિવારજનો દ્વારા સણોસરા ગામ ખાતે આવેલ ક્રિશા જનરલ ક્લિનિકના તબીબ રાહુલભાઈ પરમાર પાસે પહોંચ્યા હતા, જ્યાં તબીબ દ્વારા દૂરબીનથી બાળકના કાનની તપાસ કરતા કાનમાં કોક્રોચ જોવા મળ્યા હતા, જેના અનુસંધાને તબીબ દ્વારા બાળકનું કાનનું ઓપરેશન કરી કાનમાંથી બહાર જીવતા કોક્રોચ કાઢવામાં આવ્યા હતા.
આપનું નામ?
મારું નામ પરમાર રાહુલ કરમશીભાઈ છે. મારું મૂળ વતન હસ્તગીરી જાળિયા છે. હું સણોસરા ખાતે છેલ્લા 2થી 2.5 વર્ષથી આરોગ્ય જનરલ હોસ્પિટલ તરીકે હું ફરજ બજાવું છું. તારીખ 10/6/2025ના રોજ સિહોર તાલુકાના ચોરવડલા ગામનું એક માસૂમ બાળક એમના પરિવાર સાથે મારી ખાનગી હોસ્પિટલમાં આવ્યું અને કાનની કમ્પ્લેન આવ્યું અને મેં મારા દૂરબીન વડે મેં એને કાનમાં તપાસ્યું તો તેમાં મને કોકરોચ જાણવા મળ્યા અને કોકરોચ જણાવતા મેં મારા દૂરબીન વડે મેં ઓપરેશન ચાલુ રાખ્યું અને મિનિમમ 20એક મિનિટમાં મેં 12 જેટલા કોકરોચ જીવિત કાઢ્યા અને પેશન્ટને સહી સલામત ઘરે મોકલ્યું. અને હું એમના વાલીને એટલું કહું છું કે ઘરે ચોખ્ખાઈ રાખે, હેઠે ન સુવડાવો બાળકોને અને બને તેટલું બાળક ઉપર ધ્યાન આપે. અને મારા વતી એટલું હું કહું છું કે બાળકોને નીચે ન સુવડાવવા અને સુવડાવો તો કાનમાં રૂ નાખીને સુવડાવો અને બને તેટલું વાલીઓ ધ્યાન આપે. બાળક ક્યારેક કોઈ કમ્પ્લેન કરે કે કાનમાં દુખે છે તો એ કમ્પ્લેન નકારો નહીં, બાળકને લઈને નજીકની હોસ્પિટલમાં લઈ જઈને સારવાર કરાવો. બસ, અસ્તુ.